આવનારી ગુજરાતી ફિલ્મ છૂટાછેડા જે સત્તર જાન્યુઆરીએ ફિલ્મી પડદે લોન્ચ થવાની છે, ત્યારે ફિલ્મ છૂટાછેડાના સ્ટારકાસ્ટ હિતુ કનોડિયા અને મોના થીબા સહિતના કલાકારો તથા ડાયરેક્ટર અને પ્રોડ્યુસરની ટીમ દ્વારા પ્રેસ કોન્ફરન્સનું અમદાવાદ ખાતે આયોજન કરાયું હતું. ત્યારે આ સમગ્ર બાબતે ફિલ્મ વિશે વાત કરતા તેઓએ શું જણાવ્યું, આવો જાણીએ આ વિડીયોમાં.
એકચ્યુઅલી સૌપ્રથમ વાત કરું તો મનીષભાઈ આ ફિલ્મની મને ઓફર આપી હતી ત્યારે મને કોઈ કેરેક્ટર એક્સપ્લેન નહોતું કર્યું, ખાલી એટલું કીધું હતું કે હિતુભાઈની સાથે અ, તારે રોલ કરવાનો છે. તો I was excited કે લાઈક હિતુભાઈની સાથે સ્ક્રીન શેર કરવા મળે, ફર્સ્ટ ટાઈમ આટલું લોંગ કેરેક્ટર પ્લે કરવા મળે, તો મારા માટે એક અદ્ભુત અનુભવ હતો. અને સેકન્ડ થિંગ કે રોલ વિશે વધારે વાત એટલે નહીં કરું તો પછી સત્તર જાન્યુઆરીએ તમે જોવા નહીં જાઓ. તો રોલ એ છે કે અ, છૂટાછેડા આપણે કહીએ છીએ કે અ, છૂટાછેડા એકચ્યુઅલી ફિલ્મમાં થાય છે એવું નથી. આ એક સરસ મજાની સ્ટોરી છે જે અ, એમના જિંદગીમાં બનેલી ઘટનાઓને મને એક્સપ્લેન કરવામાં આવે છે. અને આગળની વાત અ, હું એટલે વધારે નહીં કરું કેમ કે અ, ફિલ્મની આખી જે સ્ટોરી છે ને કન્ટિન્યુ જાય છે ફિલ્મમાં. તો થ્રુ આઉટ કેરેક્ટર છે હિતુભાઈ સાથે મારું, અને એક સરસ મજાનું અ, આમાં મેં રોલ પ્લે કર્યો છે. અને અ, હિતુભાઈ હોય અને અ, તમને સ્ક્રીન શેર કરવા મળે તો એનાથી મોટી વસ્તુ તો કંઈ જ નથી મારા માટે.
અ, પણ thank you બધા જ પત્રકાર મિત્રોનો ખૂબ ખૂબ આભાર કે આપ સૌ મિત્રો આ ઠંડીમાં, આજ તો ઠંડી તમારા બધાના કારણે થોડી ઓછી થઈ ગઈ છે, કારણ કે કહેવાય કે સમાચારોની ગરમી વધારે છે. પણ અહીંયા ઓફકોર્સ સૌ પ્રથમ તો આપ સૌ મિત્રોનું સ્વાગત છે. અ, ગુજરાતી સિનેમા આપ સૌ મિત્રોને ખબર છે કે હિન્દી ફિલ્મ ઇન્ડસ્ટ્રી કરતાં માત્ર ને માત્ર એક જ વર્ષ નાની છે, એટલે એને પણ એંસીની ઉપર વર્ષો થઈ ગયા છે. ઘણા બધા સબ્જેક્ટ્સ આવ્યા, પણ આ જે સબ્જેક્ટ જે છે એ એવો સબ્જેક્ટ છે છૂટાછેડા, કે જે આજના જમાનામાં ખૂબ જ સળગતો પ્રશ્ન છે. જ્યારે પરિવારો તૂટતા હોય છે, જ્યારે સંબંધોમાં વિચ્છેદ પડતા હોય છે, ત્યારે એક એવા જ સંબંધની વાર્તા કરતી આ ફિલ્મ છે. એક સરસ મજાનું સુંદર કપલ છે. કપલ આપ સૌ મિત્રોએ જોઈ જ લીધું છે કોણ છે એ લોકો, રીલ અને રિયલ, અને પધારી પણ ચૂક્યા છે. તો એની વાર્તા જે આખી રંગ રૂપ રંગ લઈ રહી છે, એ વાર્તા ને બહુ સરસ રીતે ગૂંથી છે. સરસ મજાની વાર્તા, સરસ મજાનું ડિરેક્શન, કલાકારો અદ્ભુત, અને એમાં પણ રિયલ કપલ જ્યારે હોય અને એ આ વાત કરતું હોય તો મને લાગે છે કે સમાજને દર્પણ બતાવે છે અને બહુ જ સુંદર એની પ્રસ્તુતિ છે આ ફિલ્મમાં. મારું જે કેરેક્ટર જે છે, આપે કીધું એ પ્રમાણે આ ફિલ્મમાં ગીત ગાવાનો મને મોકો નથી મળ્યો, પરંતુ આ ફિલ્મમાં હિતુભાઈના મિત્ર તરીકેનો રોલ મળ્યો છે અને ખરેખર મને એમ થયું કે વાહ, એક સરસ ઓપોર્ચ્યુનિટી મળે.
ઓફકોર્સ, એકસો ને ચાર ફિલ્મો બે હજાર ચોવીસમાં રિલીઝ થઈ છે. તમે સમજી શકો છો કે એકસો ને ચાર ફિલ્મો એટલે અ, કોઈ નાની સૂની વાત નથી. આજે આપણી ઇન્ડસ્ટ્રી બસો ત્રણસો કરોડને આંબી ગઈ છે. એટલે કહેવાનો મતલબ એમ છે કે મેઇન સ્ટ્રીમ સિનેમા આપણું જે એટલું અત્યારે સરસ ચાલી રહ્યું છે અને એના પરથી જ અમે લોકોએ હાલ સેન્સર બોર્ડની ઓફિસની પણ અહીંયા માંગણી કરી છે. તો કહેવાનો મતલબ એમ છે કે ખૂબ સારો વિષય, પણ આ વિષય જે છે ને એ બહુ ટચી છે. આપણે મજા કરવા જઈએ છીએ, ફિલ્મોમાં એક્શન જોવા જઈએ છીએ, પરંતુ જીવનમાં એવી ઘટનાઓ બને છે ને જ્યારે સંબંધો વિચ્છેદ પડે છે ત્યારે મને લાગે છે સમાજને અરીસો બતાવશે અને આ ફિલ્મથી મને લાગે છે ઘણા બધા છૂટાછેડા થતા અટકી જશે. ફિલ્મની વાર્તા શું છે એ તમે જોશો ત્યારે જ ખબર પડશે, કેવી રીતે આખી સુંદર મજાની પ્રસ્તુતિ છે. એના વિશે તો હમણાં હિતુભાઈ અને મોનાબેન કહેશે.
આપણે આ- આપણે આ ટાઇટલ સાંભળે ને એટલે આપણે એને આમ થોડી ગભરામણ થાય.
એક્ઝેક્ટલી, આ ગભરામણ જ કરવાની હતી.
એકચ્યુઅલી આની સાથે સાથે આની
કારણ કે ટાઇટલ જે છે ને એ બહુ જરૂરી હોય છે. તમને એને પર પ્રશ્નાર્થ ચિહ્ન થવો જોઈએ, તમને થવું જોઈએ સાલું આ શું, તો જ ત્યાંથી દર્શક જે છે એને પ્રશ્નાર્થ થશે અને ક્યુરિયોસિટી થશે કે મારે આ ફિલ્મ જોવી છે. જો ટાઇટલ હું ગમે તે મૂકી દે, સંબંધોના છૂટાછેડા કંઈ પણ, પરંતુ છૂટાછેડા એટલે દરેકના મોઢામાં એક પ્રશ્નાર્થ ચિહ્ન આવશે. એક્ઝેક્ટલી, એટલે આમ કહેવાય ને કે એક બ્રેક થ્રુ હોવું જોઈએ. અને ટાઇટલ માટે તો હું ખરેખર અમારા પ્રોડ્યુસરને કહીશ, હિંમતને દાદ આપીશ કે હમણાં આ વિષયને અપફ્રન્ટ મૂક્યો અને મને લાગે છે કે ત- આપે જે કીધું એ શોકિંગ વસ્તુ કે જોઈને જોવું છે, કદાચ કોઈના છૂટાછેડા થતા થતા અટકી જાય, બની શકે, સમાજમાં આજે જરૂર છે. તો મને લાગે છે કે આ ફિલ્મ એક ગેમ ચેન્જર બનશે.
આપણે પ્રોડ્યુસરને બી પૂછીશું.
ઓફકોર્સ.
અ, દસ વર્ષ અમે લોકો લગ્નના દસ વર્ષ થયા અમારે, અને પછી કહે કે કમબેક ક્યારે કરવું છે? અમે સતત પ્રશ્ન મોનાને પૂછતા હતા, પપ્પા, મમ્મી, હું, અમે બધા જ. તો કે રાજવીર મારો દીકરો થોડોક મોટો થાય પછી. ઓપોર્ચ્યુનિટી બહુ જ સુંદર આવી ગઈ. અખિલભાઈએ સબ્જેક્ટ સંભળાવ્યો, મનીષભાઈએ ઓફર કરી કે આ પ્રકારની ફિલ્મ છે. નામ ભલે આમ એવું છે કે તમે આમ બે મિનિટમાં તે યાર છૂટાછેડા કશુંય નહીં ને, એટલે but it is like a poetry, એક કવિતા જેવો સબ્જેક્ટ છે. આ સબ્જેક્ટની અંદર જે આખી વાત છે, જે રીતે સ્ક્રીન પ્લે થયો છે, જે રીતે સ્ટોરી લખાઈને સ્ક્રીન પ્લે થયો અને પછી જે ડિરેક્શન થયું છે, ખૂબ સુંદર, એટલે બહુ જ સ્મૂધલી, જે તમને આમ હાર્ડ હિટિંગ નામ લાગે છે એના કરતા સાવ ઓપોઝિટ આ પિક્ચરની આખું ફિલ્માંકન છે. અને ખરેખર ફ્રેન્કલી if I સે, આ પિક્ચરના શૂટિંગ દરમિયાન I fall in love again with my wife.
એટલે ડ્યુરિંગ the shooting એ જે પ્રકારના જે સિક્વન્સીસ છે, એ ખરેખર જે પણ પબ્લિક હશે જે જોવાવાળી, એ લોકો they will ફરીથી, જે પણ હસબન્ડ વાઈફ હોય કે બોયફ્રેન્ડ ગર્લફ્રેન્ડ હશે, they will feel that love again.
ક્યાં વાત હે, ક્યાં વાત.
એ રીતનું આખું છે. સો ખૂબ મજા આવી આ પિક્ચર કરવાની અને અ, હું એટલા માટે વધારે બોલતો હોઉં છું કેમ કે ઘરે બોલવાનો ચાન્સ ઓછો મળતો હોય છે. મને ખબર છે કે મોનાને બોલાવડાવું જોઈએ, એટલે હવે હું મોનાને કહું છું, you speak a little bit.
પહેલા તો આમ મને બહુ જ શરદી થઈ છે એટલે મારો અવાજ અ,
યા, બેસી ગયો છે, thank God.
તમને ચાન્સ મળ્યો છે એમ ને ભાઈ?
અ, બહુ જ મજા આવી. I am coming back after ten years, દસ વર્ષ પછી. I am very very thankful to Manishbhai and my director અખિલભાઈ કે જેમણે મને આ ફિલ્મ ઓફર કરી અને બ્યુટિફુલ મારું કેરેક્ટરને પોર્ટ્રે કર્યું કાવ્યા. આ કાવ્યાને હું હંમેશા યાદ રાખીશ અને હું બહુ રિલેટ કરી શકું because now I am a married woman, એટલે મને બહુ કનેક્ટ થઈ રહ્યું હતું આ કેરેક્ટર. અને માર્ક my words, જેટલા મેરિડ લોકો અથવા જેટલા પ્રેમમાં છે, જેટલા લોકો જોશે ને તો એમ થશે એ લોકોનું રિલેશનશિપ વધારે સુધરી જશે આ પિક્ચર જોયા પછી. You know વધારે પ્રેમ ઉત્પન્ન થશે બંનેમાં અને વધારે નજીક આવી જશે. That's that's for sure. I loved આખો શૂટિંગ દરમિયાન. I am a very die hard romantic person અને આ થોડાક આમ સિરિયસ ટાઈપ છે, તો આ પિક્ચર દરમિયાન મને જે રોમેન્સ કરવાનો મોકો મળ્યો એટલે એ બહુ મજા આવી. અને જેમ એમણે કીધું ને કે મને ફરીથી આમ પેલું ફીલ થતું હતું, મને તો પહેલેથી જ થતું હતું, એટલે બહુ જ મજા આવી. અને સાથે અરવિંદભાઈ, નિરાલી, અ, અમારી ઓર એક કો એક્ટ્રેસ છે ભાવી, અમે બધાએ બહુ જ મળીને સરસ સુંદર ફિલ્મ બનાવી છે ને અરવિંદભાઈ તો એટલી આમ
He's done a tremendous job. એટલે તમને એટલું સુંદર રીતે એમણે પરફોર્મન્સ કર્યું છે ને, હસાડીને તમને એક એક રિલીફ મળશે થ્રુ આઉટ the film.
યસ, મને બહુ જ મજા આવી એમનું કેરેક્ટર. હું એકચ્યુઅલી મેં ફર્સ્ટ ટાઈમ એમની સાથે કામ કર્યું, but I become his fan. સિંગિંગની તો સિંગિંગની ફેન તો હતી જ, પણ હવે એક્ટિંગની પણ.
Oh, thank you.
And Nirali has done a wonderful job. એમનો બહુ જ ડિફિકલ્ટ રોલ હતો, but she did a very good job. And even Bhavi, she also did a very good job.
Amazing.
Amazing. Everybody, we had lovely. And ક્યાં છે ડિરેક્ટર સાહેબ, ક્યાં છે?
ડિરેક્ટર સાહેબ વ્યવસ્થામાં છે, વ્યવસ્થામાં છે.
એ બધાને, હા, બટ
એન્ડ અમારા પ્રોડ્યુસર સાહેબ.
હા,
છૂટાછેડા નામ અને આવી સ્ટોરીનો વિચાર આવ્યો કેવી રીતે?
મેં એ જ પૂછ્યું ડિરેક્ટરને, તમારી જેમ જ. અલ્યા ભાઈ, કઈને ને છૂટાછેડા આવો.
બધાને પ્રશ્ન થાય છે કે છૂટાછેડા જેવું નામ કેમ રાખવામાં આવ્યું? એ છે હાર્ડ હિટિંગ, તમારી વાત એકદમ સાચી છે, આમ નેગેટિવ ફીલ થાય, પણ પિક્ચર બહુ જ પોઝિટિવ છે. એટલે મને લાગે છે આનો જવાબ તમારે અખિલભાઈ આપવો જોઈએ, છૂટાછેડા કેમ?
છૂટાછેડા છે ને, એકચ્યુઅલી અત્યારે બધાના મનમાં એવું છે કે મારે છૂટાછેડા લેવા, એટલે બધા જોવા જાય આ ફિલ્મ, એટલે આ નામ રાખ્યું છે. પણ જોયા પછી એમ લાગશે કે હવે અમારે છૂટાછેડા નથી લેવા, એટલે અમે આ નામ રાખ્યું છે.
મેં જેમ તમને કીધું, આ શૂટિંગ દરમિયાન અમે પાછા પ્રેમમાં પડી ગયા એવું કહી શકાય, because એ એ જે મેઇન ફેક્ટર છે ને, જે એ અમે લોકો એના માટે કોન્ટેસ્ટ પણ કર્યો અને આપને જાણીને ખુશી થશે કે કોન્ટેસ્ટની અંદર ઘણા બધા લોકોએ, પબ્લિકમાંથી લોકોએ ભાગ લીધો છે અને જે અમારું ફેવરેટ ગીત છે, જે સુંદર મજાનું લિરિક્સ, જે રીતે એની ટ્યુન, એની ઉપર બધા જ લોકોએ પરફોર્મ કર્યું પબ્લિકે અને એટલા બધા વિડીયોઝ અમને લોકોને મોકલ્યા. તમે બધા અહીંયા ઘણા બધા લોકો છે, આ બધા જે આંગળી ઉપર કરી રહ્યા, આ બધા જ લોકોએ એમાં પરફોર્મ કર્યું છે, અમને લોકોને વિડીયો ને ફોટો મોકલ્યા.
યસ,
એટલે ઇફ ખાલી આ એક મિનિટની રીલ પણ જો આટલી ઇમ્પેક્ટ કરી શકતી હોય, તમે વિચારી શકો છો કે આખું જ્યારે બે કલાકનું પિક્ચર હશે ત્યારે it will really make an impact અને we are very positive about it.
ફિલ્મ જોશે ત્યારે.
કેમ કે અને તમારે શું કહેવું છે એ જ કહી દેજો, સારું સારું બોલ.
હા, અવાજ બેસી ગયો.
અવાજ સખત બેસી ગયો છે.
મોટા ભાગે ભલે નહીં, આપણે આપણે જોડે તો
એ તો બહુ મજા આવી. જેમ પહેલા લગ્ન પહેલા અમે લોકો વીસ ફિલ્મો સાથે કરી હતી અને એ રીતે જ અમારો પ્રેમ થયો સાથે રહી રહીને. તો વિચારો, તમારી એકદમ વાત સાચી, ઘરે તો મળતા નથી, તો આ રીતે એમની સાથે તો હું રહી.
એટલે જ હું કહું છું કે આ રોલ લેવા માટેનું કેટલું પેમેન્ટ છે?
હા.
એ અમારી અંદરની વાત છે, રિવીલ નો કરાય, IT વાળા આવી જાય.
ના ના, એમની એટલે બહુ સરસ વાત કરી છે આમ તો, કેમ ને આમાં તો કેવું, પ્રેમ પણ કરવાનો, પૈસા પણ અને એક પતિ પોતાનો જ પાછો.
તમે સસ્પેન્સ.
અરે, બહુ મહેનત કરી છે આ ટાઇટલમાં મનાવવા માટે મેં કે ભાઈ છૂટાછેડા લેવા નથી પણ ખાલી ટાઇટલ રાખવું છે. અને મેં તો ટાઇટલ જ છે ખાલી, બાકી પિક્ચર જોયા પછી તો બધાને એમ થશે કે છૂટાછેડા ન જ લેવા જોઈએ. એ અમારો મેઇન મોટો છે. એ તમને ફિલ્મ જોયા પછી એવું થશે કે ભાઈ આ ન લેવા જોઈએ.
આજના લોકોમાં, આજના યુથમાં, ખાસ કરીને જે નવા નવા હમણાં બે પાંચ વર્ષ પહેલા લગ્ન કર્યા ત્યારથી ધીરજ રાખવી, અન્ડરસ્ટેન્ડિંગ રાખવી, ઘણી બધી વસ્તુઓ ઉતાર ચઢાવ લગ્નની અંદર સહન કરો તો જ લગ્ન આગળ સફળ થતા હોય છે, એ હકીકત છે. નાની નાની વાતને નજરઅંદાજ કરવી જોઈએ અને પ્રેમ જે માટે તમે લગ્ન કર્યા છે એને કદી ભૂલવો ના જોઈએ. એટલે પ્રેમ જો યાદ રાખશો, તમને જે પહેલા દિવસે જોઈને જે તમને પેટમાં બટરફ્લાય અ, ઉડી હતી કે પછી તમારું દિલ ધક ધક કરીને ધડક્યું હતું જોરદાર રીતે, એ દિવસ તમે યાદ રાખશો જ્યારે પણ તમારો ઝઘડો થાય. ઝઘડો કરવો, ઝઘડો બરાબર છે, ઝઘડો તો દરેક કપલની વચ્ચે થતો હોય છે, પણ એનું સમાધાન કરતા શીખવું જોઈએ. એક જ્યારે ગરમ હોય ત્યારે એક ઠંડી ઠંડુ રહેવું, એક જ્યારે ઠંડુ હોય ત્યારે બીજો ગરમ થઈ જજો. એટલે આ રીતની આખી વાત છે. અરસપરસ જો તમે જીવશો તો ખૂબ સુંદર લાઈફ જીવી શકશો.
Yeah. Yeah, I, I want to add here કે અ, કોઈ પણ રિલેશનશિપ હોય, પછી એ પતિ પત્ની હોય કે બોયફ્રેન્ડ ગર્લફ્રેન્ડ કે મા દીકરાનું કે મા દીકરીનું કે ફ્રેન્ડ્સનું, કોઈ પણ રિલેશનશિપમાં ડિફરન્સ ઓફ ઓપિનિયન, ઝઘડા, મીઠા ઝઘડા, તીખા ઝઘડા અ, થવાના જ છે, બટ that doesn't mean કે you leave a person you know દરેક મા દીકરી વચ્ચે, અત્યારે મારા ને રાજવીરમાં જ કેટલા ડિફરન્સ ઓફ ઓપિનિયન થાય છે, બટ that doesn't mean કે આપણે હાર્શ ડિસિઝન લઈ લઈએ. એટલે આ પિક્ચર એ જ મેસેજ આપે છે કે you know have patience.
ખૂબ જ સરસ. પંદર વર્ષનો અનુભવ છે, ઘણી બધી ફિલ્મો કરી ચૂક્યો છું, એટલે લગભગ બધું મેનેજ, લગભગ દરેક ફિલ્મમાં હું જાતે જ બધું કરું છું, એટલે બધાને મેનેજ કરવાનો સારો એવો અનુભવ છે અને બધા કોઓપરેટિવ, બધા જ કોઓપરેટિવ છે, એટલે મને બિલકુલ મુશ્કેલી નથી પડી અને અમે બધા એક ફેમિલીની જેમ જ સાથે રહી અને આખું એક સરસ મજાનું આ મેકિંગ કર્યું છે.